બે સિસ્ટમ ભૂક્કા બોલાવી દેશે. ડબલ ડિજિટમાં વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. અમદાવાદના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. અમદાવાદના ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. વિરામ બાદ અમદાવાદમાં વરસાદ શરૂ થયો. કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડ્યો. કાળા ડિબાંગ વાદળો વચ્ચે હળવો વરસાદ પડ્યો. સેટેલાઇટ, સોલા, ગોતામાં વરસાદ. બોડકદેવ, એસજી હાઈવે, પ્રહલાદનગરમાં પણ વરસાદ. તો અમદાવાદથી સંવાદદાતા સંજય ટાંક જોડાઈ ચુક્યા છે. સંજય, અમદાવાદમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ છે?
તે અમદાવાદ શહેરમાં જોવા મળી રહ્યો છે. હું સીધા દ્રશ્ય આપને બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, અમદાવાદના પાલડી વિસ્તારમાં જે છે તે ધોધમાર વરસાદ અત્યારે વરસી રહ્યો છે અને છેલ્લા ઘણા સમયથી અસહ્ય ઉકળાટનું વાતાવરણ હતું અને અસહ્ય ઉકળાટના કારણે લોકો બફારાનો અનુભવ કરી રહ્યા હતા, પરંતુ આજે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો છે અને વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. પાલડી વિસ્તારમાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત શહેરના અલગ અલગ વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સેટેલાઇટ વિસ્તાર હોય, વસ્ત્રાપુર વિસ્તાર હોય, બોડકદેવ વિસ્તાર હોય, આ ઉપરાંત આશ્રમ રોડ પરના પણ અનેક વિસ્તારો જે છે કે ત્યાં વરસાદી માહોલ જે જોવા મળી રહ્યો છે. અને અત્યારે પાલડી વિસ્તારમાં આપ જે જોઈ શકો છો કે ધોધમાર વરસાદ અહીંયા વરસી રહ્યો છે અને જે વરસાદી માહોલના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. છેલ્લા ઘણા સમયથી અસહ્ય ઉકળાટનું વાતાવરણ હતું અને બફારાનું વાતાવરણ હતું અને અમદાવાદ ના લોકો જે છે તે આ અસહ્ય ઉકળાટના વાતાવરણના કારણે ત્રાહિમામ થઈ ગયા હતા અને અત્યારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની પણ આગાહી હતી કે બાવીસ ઓગસ્ટથી છવ્વીસ સત્યાવીસ ઓગસ્ટ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ તેમજ કેટલાક વિસ્તારમાં વરસાદી ઝાપટા પડી શકે તે પ્રકારની આગાહી કરવામાં આવી હતી અને એ જ સ્થિતિને ધ્યાને લેતા અત્યારે અમદાવાદમાં જે છે તે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને અલગ અલગ વિસ્તારમાં વરસાદ જે છે તે વરસી રહ્યો છે. જી.
બિલકુલ સંજય, આભાર સમગ્ર માહિતી બદલ. તો અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે વરસાદી વાતાવરણ જામ્યું છે.
વરસાદી સિસ્ટમ ફરી સક્રિય થઈ છે અને તેના કારણે ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે આગામી પાંચથી સાત દિવસ વરસાદી માહોલ છે તે યથાવત રહેશે. ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, તો અમુક જે વિસ્તારો છે કે જ્યાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે.
ahmedabad શહેરમાં પણ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું હતું. વરસાદી માહોલ છે તે જામ્યો છે. અત્યારે અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. અત્યારે આ સોલા વિસ્તાર છે કે ત્યાં પણ વરસાદ છે તે વરસી રહ્યો છે અને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે અમદાવાદ શહેરમાં સામાન્યથી મધ્યમ વરસાદ છે તે રહેશે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ થઈ રહી છે અને તેના કારણે વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. લોકો પણ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, કારણ કે ઓગસ્ટ મહિનામાં શરૂઆતથી સામાન્યથી મધ્યમ વરસાદ છે તે થતો જોવા મળી રહ્યો છે, પરંતુ ભારે વરસાદની, સારા વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. અત્યારે જે રીતે વરસાદ થયો છે, લોકો પણ ખુશ થયા છે અને અત્યારે વરસાદી માહોલ છે તે અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. કેમેરામેન હિરેન સાથે પટેલ, news eighteen Gujarati, Ahmedabad.
ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી હતી. તે જ પ્રમાણેની વરસાદી માહોલ જે છે તે ઘણા બફારા બાદ ત્રણથી ચાર દિવસ બાદ અમદાવાદમાં પણ શરૂ થયો હતો. દ્રશ્યો જોઈ શકાય છે અમદાવાદના સોલા વિસ્તારના કે જ્યાં અત્યારે હાલ વરસાદી માહોલ શરૂ થતાં ઠંડકનું વાતાવરણ જે છે તે પ્રસર્યું છે. છેલ્લા ત્રણથી ચાર દિવસથી આ પ્રકારે બફારાભર્યું જે વાતાવરણ હતું તેમાં હવે ક્યાંક લોકોને ઠંડક પ્રસરી છે. સાથે સાથે આગાહીની વાત કરીએ તો આગામી બાવીસ ઓગસ્ટે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા સહિતના તમામ જિલ્લાઓ જે છે ત્યાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે ત્રેવીસ ઓગસ્ટના રોજ નર્મદા, bharuch સહિતના અન્ય દાદરાનગર હવેલી વિસ્તાર જે છે ત્યાં પણ વરસાદ પડી શકે છે તે પ્રકારની આગાહી હતી. જ્યારે છવ્વીસથી સત્યાવીસ ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જે છે તે વરસી શકે છે. સાથેના સૌરાષ્ટ્ર અને સુરેન્દ્રનગર સમાનના વિસ્તારો છે, કચ્છ અને દીવ, ત્યાં પણ આ પ્રકારે ભારે વરસાદની આગાહી જે છે તે હવામાન વિભાગે કરી હતી. પરંતુ કહી શકાય કે જે રીતે આગાહી હતી તે જ પ્રમાણે વરસાદ જે છે તે અમદાવાદમાં પણ જોવા મળી રહ્યો છે અને અત્યારે હાલ અમદાવાદમાં લોકોને જે છે ક્યાંક વાહન ચાલકોને ટ્રાફિકની સમસ્યાની પણ હાલાકી ભોગવવી પડે છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે મૌલિક ધામેચા, news eighteen Gujarati, Ahmedabad.
તો રાજસ્થાનમાં મેઘરાજાની સતત તોફાની બેટિંગ. જયપુર, સીકર, નાગોર અને જોધપુર, કોટા સહિતના જિલ્લાઓમાં પડ્યો મુશળધાર વરસાદ. ઠેક ઠેકાણે જળભરાવની સ્થિતિ જોવા મળી. અજમેરમાં મેઘરાજા મહેરબાન થયા. શહેરમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ઐતિહાસિક આનાસાગર લેક ઓવરફ્લો થયું. રસ્તા પર તળાવના પાણી ફરી વળ્યા. રસ્તા પર ટ્રાફિક જામ સર્જાયો. તો કરોલી પણ ભારે વરસાદથી જનજીવન કરોલીમાં અસ્તવ્યસ્ત બન્યું. ભારે વરસાદથી હિંડોનના નીચાણવાળા વિસ્તાર પાણીમાં ગરકાવ થયા. બજારોમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ભારે વરસાદ સ્થાનિકો માટે મુસીબત બન્યો છે.
તમિલનાડુમાં વેલ્લોર જિલ્લામાં મેઘરાજાએ હેત વરસાવતા અગરમાં અગ્રમ નદીમાં પૂર આવ્યું છે. ચિન્નાસેરી ચેકડેમ ઓવરફ્લો થયો. જિલ્લાના નાના મોટા પંદર જેટલા ચેકડેમ અને તળાવો ભરાયા છે. તો બીજી તરફ કરુલ જિલ્લાના આસપાસના વિસ્તારોમાં પણ મુશળધાર વરસાદ થઈ રહ્યો છે. રત્નાકેશ્વર મંદિરના પગથિયા પર ધોધની જેમ વહેતા થયા હતા, એટલે ભારે વરસાદ પડતા રસ્તા પાણીમાં ગરકાવ થયા. ત્યારે વેલ્લોર જિલ્લામાં પણ સતત ભારે વરસાદ થઈ રહ્યો છે. જિલ્લાના નદી નાળા છલકાયા. ચિન્ના ગોવિંદમ પાડી બેરેજ ઓવરફ્લો થયો. પ્રવાસમાં વિરત વરસાદથી ડેમમાં પાણીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ છે. ઉત્તર પ્રદેશના લખીમપુર ખીરીમાં શારદા નદીએ ધારણ કર્યું રૌદ્ર સ્વરૂપ. નેશનલ હાઈવે પર પાણીનો પ્રચંડ પ્રવાહ વહેતો થયો. પાણીના જોરદાર પ્રવાહમાં બાઇક તણાઈ. સ્થાનિકોએ ભારે જહેમત બાદ રેસ્ક્યુ કર્યું અને બીજી તરફ ગોરખપુરમાં રાપ્તી નદીએ ફરી એકવાર ખતરાના સ્તરને પાર કર્યું. રાપ્તી નદીનું જળસ્તર વધતા આસપાસના વિસ્તારોમાં નદીના પાણી ફરી વળ્યા. સ્થાનિકોમાં પૂરની ભીતિ સર્જાઈ. આ તરફ મધ્યપ્રદેશમાં પણ મેઘાએ બોલાવી ધડબડાટી. ધારમાં પણ ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું. રસ્તાઓ પર પાણીનો જોરદાર પ્રવાહ જોવા મળ્યો. લોકો પાણીથી પોતાના વાહનો બચાવતા જોવા મળ્યા. વાત બનાસકાંઠાની. બનાસકાંઠાના ધાનેરાના વિંછીવાડી ગામ નજીક વગર વરસાદે હાઈવે તૂટ્યો છે. નેશનલ હાઈવે એકસો અડસઠ એનો રોડ સાઈડમાંથી તૂટી જતા અકસ્માતનો ભય સર્જાયો. હાઈવેની નબળી ગુણવત્તાની કામગીરીની પોલ ખુલી અને બીજી તરફ માર્ગ તૂટ્યા બાદ તંત્રે હજી સુધી તંત્રએ ખાડાની આજુબાજુ બેરિકેટિંગ નથી કર્યું, તેથી રોડ પર મોટા અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. વાહન ચાલકો જીવના જોખમે રોડ પરથી પસાર થવા મજબૂર બન્યા છે. વહેલી તકે તંત્ર દ્વારા સેફટી રિબિન બાંધી માર્ગ રિનોવેશનની કામગીરી હાથ ધરાય તેવી લોકોની માંગ ઉઠી છે. તો ગુજરાત વિધાનસભાના સત્રનો આજે બીજો દિવસ છે. આજે વિધાનસભામાં બે સુધારા વિધેયક રજૂ કરવામાં આવશે. ગુજરાત માલ અને સેવા વેરા સુધારા વિધેયક રજૂ કરાશે. ગુજરાત નશાબંધી સુધારા વિધેયક રજૂ કરવામાં આવશે. ટૂંકી મુદતના પ્રશ્નોની ચર્ચા પણ કરવામાં આવશે. વિધાનસભાના સત્રનો ચોમાસુ સત્રનો આજે બીજો દિવસ છે. ગૃહમાં આજે બે સુધારા વિધેયક રજૂ કરવામાં આવશે. વિધાનસભામાં બે સુધારા વિધેયક રજૂ કરવામાં આવશે અને ચર્ચા કરવામાં આવશે. ગુજરાત માલ અને સેવા વેરા સુધારા બિલ રજૂ કરાશે. ગુજરાત નશાબંધી સુધારા વિધેયક પણ રજૂ થશે.
છોટાઉદેપુરના ક્વાંટમાં વજેપુર ગામે બાળકોને જીવના જોખમે નદીમાંથી પસાર થવા મજબૂર થવું પડ્યું છે. સાપન નદીમાંથી જીવના જોખમે પસાર થતા બાળકોનો વિડીયો વાયરલ થયો છે. પ્રાથમિક શાળામાંથી છૂટ્યા પછી બાળકો નદી પરથી પસાર થઈ રહ્યા છે. વજેપુર ગામે નદી કિનારે આવેલી શાળામાં બાળકો અભ્યાસ કરે છે. ઝોટ ફળિયાના બાળકો અભ્યાસ માટે કિનારા વિસ્તારની શાળામાં જાય છે. ચોમાસાના સમયે પાણીના પ્રવાહના પગલે વાલીઓ ખભે બેસાડી પસાર કરાવે છે. વાલીઓ પોતાના બાળકોને નદીના પાણીના પ્રવાહમાંથી ખભા પર બેસાડી સામે નદી પાર કરાવવા મજબૂર બન્યા છે. વાત રાજકોટની. રાજકોટમાં લાતી પ્લોટ વિસ્તારમાં સામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. દુકાનદાર સાથે મારામારીની ઘટના બની, જે સીસીટીવીમાં કેદ થઈ. આ ઘટના આસપાસના લોકોએ વચ્ચે પડી લારી ધારકને બચાવ્યો હતો. વિસ્તારમાં સામાજિક તત્વો બેફામ બન્યો હોવાનો લારી ધારકનો આક્ષેપ છે. ખાણીપીણીના ધંધાર્થીઓ સાથે મારામારી કરી હતી. મફતમાં પકોડા ખાવા બાબતે દુકાનદારને એક શખ્સે માર માર્યો. લાતી પ્લોટ વિસ્તારની આ ઘટના, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, ફૂટેજમાં જોઈ શકાય છે અસામાજિક તત્વો કેવો રોફ જમાવે છે. મફતમાં પકોડા ખાવાનું કહી અને આ રીતે મારામારી કરી હતી, લાકડી વડે મારામારી કરી હતી, જે સમગ્ર ઘટના ફૂટેજમાં જોઈ શકાય છે. હાલ તો પોલીસે ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે, પરંતુ રાજકોટમાં દિવસે ને દિવસે અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. રાજકોટની આ ઘટના કે જ્યાં લારી ધારક સાથે મારામારીના ફૂટેજ સામે આવ્યા છે. મફતમાં પકોડી ખાવા બાબતે મારામારી થઈ હતી. મફતમાં પકોડી ખાવાનું કહી અને ત્યારબાદ લારી ધારકને આ રીતે માર મારવામાં આવ્યો, લાફાવાડી કરવામાં આવી અને દંડાવાડી કરવામાં આવી હતી, જેને લઈને લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ફોનલાઈન પર સંવાદદાતા હાર્દિક જોડાઈ ચુક્યા છે. હાર્દિક, સમગ્ર ઘટના શું હતી જણાવશો?
હા, ચોક્કસથી જે રાજકોટમાં જે લાતી પ્લોટ વિસ્તારમાં છે ત્યાં મારામારીની ઘટના બની હતી. ખાસ કરીને જે દુકાનદારે આક્ષેપ કર્યો છે તે પ્રમાણે એક શખ્સ છે તે છેલ્લા ત્રણેક દિવસથી જે છે ત્યાં મફત પકોડા ખાવા આવતો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક એક વખત દુકાનદાર દ્વારા ના પાડવા દેતા જે છે પકોડાનો અને જે ખાણીપીણીની જે વસ્તુઓ છે તેમને રોડ પર ફેંકી દીધી હતી, જેનો વિરોધ કરવા જતા જે છે આ શખ્સ દ્વારા જે દુકાનદાર છે તેમને માર મારવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ખાસ કરીને લાતી પ્લોટ વિસ્તારમાં જે છે અસામાજિક તત્વોનો પણ ક્યાંક આતંક વધ્યો છે. લોકો પણ છે તે પણ જે સ્થાનિક લોકો છે તે પણ ડરના ડરી રહ્યા છે અને આ પોલીસ જે છે નક્કર કાર્યવાહી કરે તેવું પણ અત્યારે સ્થાનિક દુકાનદારો ઈચ્છી રહ્યા છે.
બિલકુલ
જી.
બિલકુલ હાર્દિક, આભાર માહિતી બદલ.